જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક vaidh Ramjubha Sarvaiya. આજે મિત્રો આપણે નીમ વિશે ચર્ચા કરીએ, લીમડાના ગુણધર્મ વિશે. તો મિત્રો, લીમડાના ગુણ આયુર્વેદની અંદર આપણા ઋષિ મુનિઓએ એટલો બધો એની પ્રશંસા કરી છે કે એની કલ્પના ન કરીએ. ચામડીના રોગોની અંદર રામબાણ ઉપચારમાં લીમડો ફર્સ્ટ નંબર આવે. પછી સ્કિનના મલમ બનાવવામાં પણ લીમડો અતિ ઉત્તમ, બાહ્ય ઉપચાર અને ખાદ્ય પદાર્થમાં. તો એક મહિનો લીમડાનો મોર મળે ત્યાં સુધી એના મોર, અને મોર ન મળે ત્યારે એના કુમળા પાન પથ્થર ઉપર લચોટી વાટી અને એમાંથી 2 થી 3 ચમચી રોજ સવારે ભૂખ્યા પેટે આ એક મહિનો જો લીમડાનું સેવન થાય તો આવતા ચૈતર મહિના સુધી મિત્રો ચામડીના રોગ ન થાય. ચામડીના 18 પ્રકારના રોગ કીધા, એમાંથી કોઈ પણ રોગ ચામડીનો ન થાય એવો ગુણ લીમડાની અંદર છે. પછી મિત્રો જ્વર, કોઈ પણ પ્રકારનો જે તાવ, આયુર્વેદની અંદર જ્વર કીધો છે, તાવ, લીમડો એટલે દિવ્ય ઔષધિ છે તાવ માટે. કે લીમડાનો જે કોળ હોય એના આપણે કે એની અંતરછાલ રોજ સવારે ફક્ત એક જ વખત પીવાનો છે, તો એને ચામડીના રોગો પણ થતા નથી. પછી મિત્રો સ્કિનના જે પ્રોબ્લેમ હોય, ચામડીની ઘણા 2-2 5-5 વર્ષથી દવાઓ લેતા હોય પણ છતાં એને ચોક્કસ રિઝલ્ટ મળતા નથી. તો એમાં આપણી શું ભૂલ પડે છે, આપણી દિનચર્યા કેવી છે? તો નમક એની અંદર બહુ જવાબદાર છે. એક આથાની બનાવટ, મીઠું, આ બે વસ્તુની બહુ એમાં જવાબદાર છે. તો ચૈતર મહિનાની અંદર મીઠું ખવાતું નથી. 12 મહિનાની અંદર એક જ મહિનો આપણે મીઠું બંધ કરીએ તો પણ આવતા ચૈતર મહિના સુધી આપણને કોઈ સ્કિનના પ્રોબ્લેમ થતા નથી. આપણા શરીરમાં 2 ગ્રામથી વધારે મીઠું આપણું પેનક્રિયાસ પચાવી શકતું નથી. અને અત્યારે વર્તમાન સમયની અંદર મીઠાની વપરાશ અતિ વધી ગઈ છે. ભાખરી ને સલાડ ને ફરસાણ ને અથાણા ને દાળ શાક ને રોટલી રોટલા ને ખીચડી બધામાં અધિક પ્રમાણમાં મીઠું વપરાય છે. છતાં જો આપણે કોઈને એમ કહીએ તમે મીઠું ઓછું કરો, તો કે ના, અમે કાચું મીઠું તો ખાતા જ નથી, કે કાચું મીઠું અમે નથી ખાતા, કાં તો કે અમે સિંધવ જ ખાઈએ છીએ, મીઠું તો બહુ નથી ખાતા. આટલી આપણને ખબર નથી કે આપણે કઈ કઈ જગ્યાએ મીઠું ખાઈએ છીએ. આ રસોઈ દ્વારા જે અધિક પ્રમાણમાં મીઠું 3 ગણું જરૂરિયાત કરતાં શરીરમાં આવે છે, તોય આપણે સ્વીકારવા તૈયાર નથી કે અમે મીઠું ખાતા નથી. તો મિત્રો, આપણે વાટકામાં લઈને તો કોઈ બટકા બોલીને તો મીઠું ખાતા જ નથી. એટલે રસોઈ દ્વારા આપણે વિચાર કરવાની જરૂર છે કે 24 કલાકની અંદર આપણા શરીરમાં કેટલું મીઠું આવ્યું. આ જો આપણે બાદ કરીએ કે ખાલી દાળ શાક પૂરતી જ આપણે મીઠું વાપરીએ છીએ, તો કહેવાય કે અમે મીઠું ઓછું ખાઈએ છીએ. અત્યારે વર્તમાન સમયની અંદર ચામડીના રોગોની ઘણા લાંબા ટાઈમથી બધી દવાઓ લેતા હોય છે, તો એના માટે અતિ વરદાનરૂપ લીમડો છે અને મીઠાની અને આથાની બનાવટ જો બંધ કરવી જોઈએ. લીમડાની અંદર આટલા બધા અધિક પ્રમાણમાં ગુણ છે મિત્રો. લીમડામાં ગંધક રહેલો છે, ગંધક. તો ગંધક રક્ત શુદ્ધિ માટે અતિ ઉત્તમ ઔષધ છે. શાસ્ત્રો પ્રોડક્ટમાં ગંધક વટી, ગંધક રસાયણ, આ બધા જે શાસ્ત્રો પ્રોડક્ટ છે એ રક્ત શુદ્ધિમાં વપરાય છે. સ્વાદિષ્ટ વિરેચન, એમાં પણ ગંધક આવે મિત્રો. તો લીમડો છે ને એ અતિ ઉત્તમ છે. તો એક મહિના સુધી આપણે લીમડાનું સેવન કરવું જોઈએ, રોજ સવારમાં એક જ વખત. આપણા શરીરમાં જ્યારે સોડિયમ વધી જાય ત્યારે ચામડીના રોગ થાય. ખાટો રસ વધી જાય, ખાટો રસ મિત્રો રસી બનાવવાનું કામ કરે. જરૂરિયાત કરતાં વધી જાય એટલે આપણા શરીરમાં રક્તની રસી બનાવવાનું કામ ખાટો રસ કરે છે. તો ઘણાને સોરિયાસિસ જેવા ભયંકર રોગો હોય પણ છતાં એ આ ખાટું બંધ કરતા નથી. આ નેચરલ ખટાશ છે એ આપણે લઈ શકીએ. લીંબુ, મોસંબી, સંતરા, દાડમ એ નોર્મલ પરમાણુ આપણે લઈ શકીએ. પણ આપણે આથો આવીને જે કંઈ બને છે એ બહુ નુકસાનકારક છે, એટલે એ આપણે બંધ કરવું જોઈએ. અને મીઠાનું એક મહિનો આપણે આ ચૈતર મહિનો મીઠું ન ખાવું જોઈએ. પહેલાં અમે નાના હતા ત્યારે આપણા પરંપરા ગામડાની અંદર આપણા વડીલો આ બધું સમજતા હતા. પછી જ્યારે સમય એવો આવ્યો કે જ્યારે મીઠું શું કામ ન ખવાય, એની પાછળનું કારણ શું એ ભૂલી ગયા. અને પછી ચૈતર મહિનામાં જ્યારે પહેલાં મીઠું દુકાને મળતું જ નહોતું, મીઠાનો વેપાર કરવા ગધેડા લઈને દરિયાઈ મીઠું ગામડે ગામડે બધા ફરતા, અને એ લોકોને પણ ખબર હતી કે ચૈતર મહિનામાં મીઠું વેચાય નહીં, એટલે આખો મહિનો મીઠું વેચવા ન જતા. શું કામ? મીઠું ખવાતું જ નહીં ચૈતર મહિનામાં, એટલે કોઈ લે જ નહીં, એટલે વેચવા જાય તોય કોઈ ન લે, એટલે ન જતો. તો અત્યારે આપણે એ ભૂલી ગયા કે ચૈતર મહિનામાં હું કામ નથી વેચતા, તો આપણે આગલા મહિને 2 મહિનાનું ભેગું લઈ લઈએ. આ આપણી દિનચર્યા અને આપણી પરંપરા આપણે ભૂલ્યા, એનું આપણે પરિણામ ભોગવ્યું છે. ચૈતર મહિનામાં કડવાટ પીવી જોઈએ અને ચૈતર મહિનામાં મીઠું બંધ કરવું જોઈએ એક મહિનો, એટલે ચામડીના રોગ આવતા ચૈતર મહિના સુધી આપણને થાય નહીં. આ ખાસ આપણા ઋષિમુનિઓએ આયુર્વેદની અંદર વર્ણન કર્યું છે. આપણા ધર્મની અંદર કે તહેવારોની અંદર જે જે અમુક ઔષધિઓના ખાનપાનના જે મૂક્યા છે મત, એની પાછળ સાયન્સ છે આરોગ્ય માટે. ભાદરવા મહિનામાં છાશ ન ખવાય, શ્રાવણ મહિનામાં દૂધ ન ખવાય, ચૈતર મહિનામાં મીઠું ન ખવાય. દિવાળી પહેલાં 4.5 મહિના જ્યારે નિમી અગિયારસ આવે પછી કે 4.5 મહિના રીંગણ ન ખવાય. આ બધા ન ખાવાની પાછળ ધર્મની આડે જે જોઈન્ટ કર્યું એની પાછળ આપણા ઋષિ મુનિઓનું સાયન્સ છે. આપણને આપણું આરોગ્ય સારું રાખવા માટે આપણે એને સીધે સીધું જો આપણને કહીએ તો આપણે માનવા તૈયાર નહોતા, કારણ કે પશુ જેવા હતા. એટલે પછી એને આપણા તહેવારોની આરે, ધર્મની આરે આ આરોગ્યના ઔષધો જે ખોરાકો છે એ એને જોઈન્ટ કર્યા. એટલે ભયને હિસાબે, ધર્મને હિસાબે આપણે પાલન કરીએ. આપણે કોઈનું માનતા તો નથી, કારણ કે આપણે જ્ઞાન જ નથી શું ખાવું એ. આ પરિસ્થિતિ આપણી થઈ છે મિત્રો. તો ખાસ કરીને મીઠા ઉપર અને લીમડાની સેવનમાં ખાસ ધ્યાન દેવા જેવું છે. ચૈતર મહિનાની અંદર આખો મહિનો આપણે આ કડવાટ પીવી જોવે અને મીઠું ને આથાવાળી વસ્તુ આપણે બંધ કરવી જોઈએ. તો વગર દવાએ 100% ચામડીના રોગમાં રાહત થાય. આ અમારો મત છે અને મારો પોતાનો મત નથી, આપણા ઋષિમુનિઓએ જે સંહિતાઓ લખી આ એનો મત છે. સંહિતાની બહાર કાંઈ નથી. એટલે દરેકને માનવું જોઈએ અને ન માનવું હોય તો સંહિતાનો અભ્યાસ કરવો જોઈએ, નહીં કે તમને હોસ્પિટલમાં રોગ મટાડી દે. રોગ રસોડામાંથી પેદા કરવાનો અને મટાડવા માટે આપણે દવાખાને જવાનું. આથી બીજા મૂર્ખ આપણા જેવા બીજા કોણ હોઈ શકે? આ ખાસ ધ્યાન દેવા જેવું છે. જય ધન્વંતરી મિત્રો, બીજા મુદ્દા સાથે મળશું.